જય માતાજી, કેમ છો બધાય? આજના બ્લોગમાં તમને ખબર પડી ગઈ છે કે આજના બ્લોગમાં શું છે અને તમને જોઈને તમને ખબર તો પડી ગઈ છે, પણ આજે આ એવું છે કે સંજનાને મજા બગડી ગઈ છે ને વાતાવરણ એવું છે એટલે બધાને એમ છે, એટલે મજા બધાને બગડે છે. અને અત્યારે જવાનું છે આપણે દવાખાને અને સંજનાને ખબર નથી કે વિડીયો ઉતરે છે, બ્લોગ આપણે બનાવીએ છીએ. એ ગઈ છે અત્યારે નાવા, નાને આવે પછી એને પણ બતાવીશું. અને આપણે જવાનું છે અત્યારે દવાખાને. તો દવાખાને આપણે દવા બવા લઈને અહીંયા ઇન્જેક્શન દેવરાવીને પછી કમ્પ્લીટ થાય ને. હજી અમારે ખુશીબેનને ઝઘડવાનું બાકી છે. ખુશી અમારે હુતી છે, તમને બતાવું. જો જો અમારે ખુશી જો અહીંયા હુતી છે. એ બે બે ગાદલા ઉપર આમ હુતી છે, આમ ઠેઠ એકલી બધા પડી. જો તે ઈ હમણાં જાગાડું એને, જાગે એટલે પછી આપણે જાવી એને લઈને દવાખાને. અને વાતાવરણ એવું થઈ જાય ને, સાટા શરૂ છે ને વરસાદી સુરતમાં રહેતો નથી હમણાંથી. વાતાવરણ બહુ ગંભીર થઈ ગયું છે. દવાખાનામાં પણ એટલે ગળદી છે. ત્યાં તો તમને બતાવવું તો બતાવવું, નકર ઘરે તો આપણે બતાવીશ, કારણ કે દવાખાનામાં ગળદી છે એટલે નહીં બહુ આપણે બતાવી શકીએ. તો લ્યો આપણે ખુશીને જગાડીએ. ખુશી, અય અય, હાલો ઊભો થા મારો દીકરો, હાલ હાલ ઊભો થા ને. જો નથી ઊભી થાય, જો હાલ આમ તારે આમ ક્યાં જો એ કેવી અત્યારે આમ મસ્તીની હુઈ ગઈ છે, આમ નકરી નીંદર આવે ઠેઠ જાગવા પણ નહીં કાંઈ. તો છે કાંઈ એને ઉપાધિ. એ હાલો હાલો ઊભો હતા, ઊભો હતા ને. હાલ ને આપણે જવાનું છે, હાલ ને. એ છોકરા, એ કેવી હુઈ ગઈ? એ બાગડ બિલ્લા. આમ તે તો વેલા થઈ જાય, પણ આજ તો પણ કોના ખબર, આ નીર ગામ પેલી એનો ટાઈમ થઈ ગયો નહીં તો 11 વાગ્યાનો છે ને. કેટલા વાગ્યાનો છે? 11 વાગ્યા કોનો ટાઈમ છે એનો? એટલે છે ને એ હજી આવો તો જો ખોલી નાખ્યું. જાગો ને, હાલો જવાનું છે. સવારમાં હું વહેલો જાગ્યો ને મારી હારે જાગી છે ને એટલે એ તારે હુઈ ગઈ છે, નકર હુવી નહીં તો. હાલો બધા હાલો જવાનું ચાલો, હું જાઉં છું. આવું તારે ગાડી? હા જો ગાડીને કહો ને એટલે તો બહુ ઊભી થઈ જાય તો ભાઈ એને બહુ ખબર પડે ગાડીમાં જવાનું છે એમ. તો ગાડીમાં જવાનું તારે આવવાનું છે. હાલો સપલા પેલી એમ કે છે એ સપલા પેલી એમ. હાલો જો હાલો જવાનું છે ને, જો તો જો હાલો જવાનું છે ને બેટા, હાલો જવું છે ને? હા હાલ હાલ મારા દીકરાને લઈને જાવ હાલ. તો કાંઈ નહીં, હવે જો સંજના નહીં ના આવી ગઈ છે, તો હવે એ હાડી બાડી પહેર લે તો પછી તમને બતાવું છું. અને પછી આપણે જાવી દવાખાને. તો બધાય બ્લોક પર બનાવી રહીજો. હવે આને જાગીને તરત તો પણ આના છત્રી જ તે ધ્યાનમાં આવી છે. તો છત્રી લઈને બે ગઈ છે કે મને કે છત્રી તું ખોલ દે. એ કે છત્રી ખોલીને ક્યાં જવું છે? અને બહાર તો સાટા ધીમા ધીમા ચાલુ છે, પણ છત્રી ખોલીને ક્યાં જવું છે? ક્યાં જવું તારે છત્રી ખોલીને? અને તો સરના આવી ગઈ છે ને મજા બગડી ગઈ છે તને? શું થયું?
બધા બગડી ગઈ છે હવે હાવ એને. એવું થયું છે ને આજ? ગંભીર. મને આમ મને કે ફોન આવ્યો, મને કે તમે જલ્દી આવો, એ કે જવું છે દવાખાને. મેં કીધું હું થયું? હા, એ કે શરદી ને ઉધરન તાવ ને બધું થઈ ગયું છે.
શરદી,
કાલ મેડિકલમાં ટીકડી લીધી પણ કઈ ફેર પડ્યો નહીં.
એ તો રાહત પૂરતી આવે.
હા, 20% રાહત પૂરતી હતી પણ કઈ ફેર ન પડ્યો એટલે પાછું હવે કાંઈ નહીં. અત્યારે ઇન્જેક્શન એક દેવરાઈ દેવી, ડોક્ટરને કહો હમણાં એક ઇન્જેક્શન દઈ દો એટલે હમણાં ફેર પડી જાય. હાવ રેડી ને?
ઉતરી ગઈ સાડી.
પીપી હોત વી ગયું. જો ખુશી મેં મૂતર્યું હતું કે પીપી હોત વી ગયું. જો ક્યાં પીપી વી ગયું? જો પોતા આવવા મળ્યા, જો એ મૂતરી જાય પીપી કરી લે એટલે એની પોતા પાછા મારો મારે, હાલ પોતું માર, એને ને એને પોતું મારવાનું. જો એને પોતું મારે ને અહીંયા જો હાલો તૈયાર થાય છે, તૈયાર થઈ જાય એટલે ફટાફટ આપણે જઈ.
અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે બધા મજામાં છો? પણ હું મજામાં નથી.
હા, મજામાં નથી એટલે મને બોલાવ્યો અહીંયા એને. તો જવાનું છે ને દવાખાને?
હવે આપણે જઈએ દવાખાને.
દવાખાને જઈને રસ્તામાં ક્યાંય બતાવ્યું નથી કારણ કે વરસાદ ચાલુ છે. વરસાદ ચાલુ થઈ જાય તો ગાડી લઈને જવું, ધીમે ધીમે પહોંચી જઈએ આપણે ગાડી લઈને. સાટા શરૂ છે, બહાર આવશે વરસાદ અને જવું છે ને. ચાલો ખુશી હવે તો આમ બે ગઈ છે.
બેન જો આમ ખૂણામાં.
હા, ખૂણામાં ગરી ગયા આમ તો અહીંયા. હાલો જવું છે ને આપણે? હાલો.
આ ચંપલ તો બે.
સંપલ પહેરમાં દીધું. હાલ હાલો જવાનું. હાલો હાલો ભાઈ, એના સંપલ લઈને તો તૈયાર તો થઈ ગઈ છે, પણ હવે આ છે ને બે નીકળો બહાર. હાલો જવાનું દવાખાને. હાલો પહેરે લો સંપલ. હાલો સંપલ પહેરી હાલો જવાનું આપણે. ટાટા કહેતા ટાટા આવજો ટાટા.
જાવું કે છે? જાવું.
જાવું જાવું.
જાવું કે?
જાવું ને?
જાવું નહીં.
હા હા ના હા ના છત્રી લેવાની. હાલો ચાલો તો બધા હવે આપણે જઈએ સીધા દવાખાને. તો ત્યાં આવ્યું હશે તો તમને બતાવીશ, ટ્રાફિક નહીં હોય તો વિડીયોમાં, નકર પાછા ઘરે આવી તે તમને બધું બતાવીશું. ના ભાઈ, દવાખાને તો આવી ગયા છે પણ ટ્રાફિક બહુ છે. તો આ પાછળ તમે જોઈ શકો છો ટ્રાફિક છે. દવાખાનામાં આવી ગયા છે. આપણે કૂપન તો આપી દીધું છે. ક્યાં કૂપન?
કેટલામો વારો?
વારો છે 36મો વારો છે. 36મો વારો છે, હજી હાલે 25મો વારો હાલે છે, વાર લાગશે છે. દવાખાનું ટ્રાફિક છે ત્યારે ફૂલ. જો બહુ ગરદી છે ને આવડા બે જાય બાકાજી બોલાવે છે ભાઈ તમે જો એક અહીંયા પાણીમાં રમે છે. કાંઈ નહીં તો હવે હમણાં વારો આવે પછી રાતે અડધી કલાક જેવું લાગશે. બધા રીતે બધા બ્લોક.
બોલો.
ઇન્જેક્શન દીધું છે.
તો જો આપણે ગયા હતા દવા લેવા દવાખાને અને આવ્યા પહેલી જો કપડાં તે ચેન્જ થઈ ગયા. હવે પહેલી આવ્યા તો પહેલી જ આખા નાઈ નાખ્યા ને એક જો અહીંયા એને કપડાં બદલી નાખ્યા, તો બધા બદલી નાખ્યા હાવ. જો આ બાડી જો અહીંયા ઊભી છે સોરી. ના જો છત્રી લઈને મને વરસાદ તમને બતાવો, જો કેવો વરસાદ છે અહીં સુરતમાં, બગડા થતી બોલી ગઈ, રેવાનું કઈ ખબર નહીં પડતી વરસાદને. જો જો વરસાદ પડે તો એટલું પાણી ખાડીમાં જાય છે ને વરસાદ પડે તો પાણી પાણી થઈ ગયું છે. તો વરસાદ આવે છે ને પલ્લી જાય ને આપણે પછી કે બ્લોક લીધો નથી, સીધા ઘરે વી આવ્યા અને કપડાં બદલી નાખ્યા કારણ કે શરીરથી ટાઈટ એટલે. અને દવા બવા આવી ગયું છે, આપણે સંજનામાં દવા લઈ લીધું છે, ઇન્જેક્શન મરાઈ દીધું હમાઈનું, એ તમે વિડીયોમાં જોયું. અને પછી આપણે આગળ થોડુંક બને લેજો, પછી એની દવા કેવી લાવે છે બધું બતાવ્યું તમને. અને જો આ દવા આવી ગઈ છે એની, જો આ એટલે ટીકડા આપ્યા છે પીવે તો, અને આ બોટલ આપી છે, ટીકડા ને બીકડા બધું બોટલ ને આપી દીધું છે એનું.
ઝાડાની ટીકડી તમારા ખિસ્સામાં છે?
ઝાડાની ટીકડી છે આમાં ક્યાંક છે, આમાં નાખી હતી ને ક્યાં કે નહીં? આ જો રે, આ છે ને, આ ઝાડાની ટીકડી છે અને ઝાડા થઈ જાય પાછા હાલતા પાછા. અને જો આ રીંગણા ને બીંગણા લેતા આવ્યા વચ્ચે. અને સફરજન ક્યાં ગયા? સફરજન લાવ્યા 120 ના ખાલી 502 સફરજન લાવ્યા 120 ના. એટલે સફરજન લીધા. ત્યાં તો વરસાદ આવી હતો ને ગયો ને વરસાદ આવ્યો ત્યાં તો ઘડીક ઊભા રહ્યા, પણ મેળ ન આવ્યો. છેલ્લે મેં કીધું હાલો હવે ઘર ભેગા, કારણ કે અમારે તો ખુશી બેન તો આખા વરસાદના પલ્લે. આજના બ્લોગ માટે એટલું જ છે, એટલું એટલું એટલું. તો પછી આજના બ્લોગ માટે એટલું જ છે. દવાઓ લેવા કમ્પ્લીટ થઈ જશે, માંદા હાજા થયા રાખે. અને વિડીયો અમારો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો અને બીજો બ્લોગ આવે તેની માટે વાટ રહી ગયો.